જોયું. લેસન 4માં એક્ટિવિટી 5 લગીને આપણે થઈ ગયેલ છે. છઠ્ઠી એક્ટિવિટી આજે તમને હોમવર્કમાં આવશે. એક્ટિવિટી 7 જે છે એક વાર્તા, જે આપણે કરશું અત્યારના અને સમજશું. Mr. Fox invites Mrs. Crane for the supper one day. Shri શિયાળ કુમારી સારસને એક દિવસ વારું કરવા માટે આમંત્રણ આપે છે. વારું એટલે કે જમવાનું. Oh, sure, thank you. ઓ, ચોક્કસ, આભાર. એટલે કે હું આવીશ, ચોક્કસ, તમારો આભાર. આપણે કોઈ ઇન્વિટેશન આપે તો આપણે શું કહીએ? હા, હું આવીશ, ચોક્કસ, thank you. Please come to my house today for supper. મહેરબાની કરી આજે મારા ઘરે આવજો. Yes, it smell good and I am hungry too. એટલે કે હા, તેની સુગંધ સરસ છે અને મને ભૂખ પણ લાગી છે. Please come in, Miss, the supper is ready. મહેરબાની કરી અંદર આવો, જમવાનું તૈયાર છે. They began to eat. Mr. Fox can eat from the dish, but Miss Crane cannot eat from the dish. તેઓ ખાવાનું શરૂ કરે છે. શ્રી શિયાળ થાળીમાંથી ખાઈ શકે છે, પણ કુમારી સારસ થાળીમાંથી ખાઈ શકતી નથી. એટલે એ કહે છે કે I can't eat from the dish, એટલે હું થાળીમાંથી ખાઈ શકતી નથી. Oh, it is delicious. ઓ, તે સ્વાદિષ્ટ છે. The next day, Miss Crane invite Mr. Fox for supper. બીજા દિવસે કુમારી સારસ શ્રી શિયાળને વાળું માટે આમંત્રણ આપે છે. Please come, Mr. Fox, supper is ready. એટલે કે મહેરબાની કરીને અંદર આવો શ્રી શિયાળ, જમવાનું એટલે કે વાળું તૈયાર છે. Yes, it is smell good and I am hungry too. હા, તેની સુગંધ સરસ આવે છે અને મને પણ ભૂખ લાગી છે. Oh, it's delicious. ઓ, તે સ્વાદિષ્ટ છે. Oh no, I can't eat from a pot. ઓ ના, હું કુંજામાંથી ખાઈ શકતો નથી.